સતીષભાઈ સોનવણી બહુજન સમાજ પાર્ટી ગુજરાત ન્યાયાલય જે આદેશ આપ્યો છે રાજ્ય સરકારોને કે એસસી એસટી નું જે રિઝર્વેશન છે એની અંદર વર્ગીકરણ કરીને ક્રિમિલિયર લાગુ કરો એ આદેશને અમે વિરોધ કરીએ છીએ કેમ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત અને દલિત સમાજ છે એની અંદર અમુક ટકા લોકો માત્ર આ રિઝર્વેશન થકી આગળ પહોંચી શક્યા છે એના માટે પણ જે જે સરકાર સરકારમાં આવી છે રાજ્ય સરકારમાં આવી છે અથવા કેન્દ્ર સરકારમાં આવી છે તે તમામ લોકોએ જે રિઝર્વેશન સંવિધાનિક સંસ્થાઓમાં છે અને સંવિધાનિક સંસ્થાઓને ખતમ કરી પ્રાઇવેટ આપવાનું કામ ભારત સરકાર કરી રહી છે જેનાથી આરક્ષણ ના લીધે ક્યાંક ને ક્યાંક ધોકામાં છે સાથે સાથે સુપ્રીમ કોર્ટ નો જે આદેશ આવેલો છે તે આદેશ એક અન્યાયપૂર્વક આદેશ છે જે આદિવાસી દલિત સમાજના લાખો લાખો કરોડો કરોડો લોકોની ઉપર આ અન્યાય છે અને રાજ્ય સરકારોને જે આદેશ આપવામાં આવેલો છે તો રાજ્ય સરકારો પોતાનો ફાયદા માટે રાજકીય ફાયદા માટે જે આ આદેશનો દુરુપયોગ કરી શકે છે જે મૂળ एससीએસટી ના લોકો છે તે લોકોને આ एससीએસટી માંથી બહાર કાઢીને જે લોકોને જરૂરિયાત નથી તેવા લોકોને एससीએસટી માં ઇન્ક્લુડ કરીને પોતાની રાજનીતિ ચમકાવવા માટેનો આદેશ છે એટલે અમે આદેશ કરીએ છીએ બહુજન સમાજ પાર્ટીના નેજા હેઠળ